આમાં હજી સુધી સમરસતા છે, બેન પણ સક્રિય છે, સલમાબેન છે, બરાબર. એ સામાજિક કાર્યો કરશે એવી મને પૂરેપૂરી સંપૂર્ણ ઈચ્છા છે.
સિનુગ્રા ગામને વિકાસના પથ પર લઈ જવાની નેમ, સલમાબેન ગંઠ સરપંચ પદ ઉમેદવાર. anjar તાલુકાના સિનુગ્રા ગામના સરપંચ પદના ઉમેદવાર સલમાબેન ગંઠે જણાવ્યું કે ગામમાં વિવિધ સમસ્યાઓ છે. ગટર, પાણી, મકાનથી લઈ વિવિધ સમસ્યા નિવારવા સાથે ગામમાં વિકાસ કરવામાં આવશે. તેઓ ગામની દીકરી છે અને ગામનું ઋણ ચૂકવવા સરપંચની ચૂંટણીમાં ફોર્મ ભર્યાનું જણાવ્યું હતું. તેઓ દૂરની સોચ ધરાવે છે અને ગામના ભવિષ્યના વિકાસને અનુલક્ષીને આવનારી ચૂંટણીમાં દૂરબીનને પસંદ કરી વિજેતા બનાવવા અપીલ કરી હતી.
મારું નામ સલમાબેન સુલેમાન ગંઠ, સિનુગ્રા ગ્રામ પંચાયતના સરપંચના ઉમેદવાર તરીકે હું ઊભી રહેલ છું.
બેન, ગામની ખૂટતી કડીઓ?
ગામની ખૂટતી કડીઓમાં આપણે રસ્તા છે, પાણી છે, શિક્ષણની કમી છે થોડીક, પછી ગટર લાઈન છે, ઘણી બધી એવી ખૂટતી કડીઓ છે જે મને જો મને તક મળી તો એમાં હું આમાં સેવા આપીશ.
ગામના કયા વિકાસના કામો કરશો?
વિકાસના કામો આમાં ઘણા એવા છે કે રસ્તા છે, પછી ગટરના છે, પાણીની સમસ્યા છે, પછી આખા ગામમાં કેમેરા જ્યાં લાગેલ છે, હાલ ફિલહાલ તો બંધ છે, પણ જ્યાં લાગેલ છે એ પણ બંધ છે. વારી વિસ્તારમાં છે, એમેરા અહીંયા કેમેરાની કમી છે. અને મારી એવી ઈચ્છા છે કે આ ગામમાં વાઈફાઈની હું સેવા આપી શકું, વાઈફાઈની કમી કમી છે એ પણ હું લાવી શકું અહીંયા.
સરપંચની ચૂંટણીમાં કેમ ઊભા રહ્યા અને ગામ લોકોને તમે શું કહેશો?
ગામ લોકોને કહેવા માગું છું કે હું આ ગામની દીકરી છું અને વહુ પણ છું, અને અગર મને સેવાનો મોકો મળશે તો હું આ ગામમાં જે મારું ઋણ છે એ હું અદા કરીશ.
અને રોડ લાઇટ અને જે મીટર નથી આપતા જીબીવાળા, એ મેન પ્રશ્ન છે. એના કારણે આ ગઈ પંચાયત આપતા નથી એને મીટરનું દાખલો, એટલે માણસો લાઇટ વગર બેઠેલા છે. વિઝનમાં લઈને એવું કે જે Gram Panchayat આપની સિનોગ્રાની જે બિનહરીફ કરવા ગયા હતા એ મુદ્દે કોઈ બી સમાજને સાથે લઈને નથી ગયા. બે ચાર જણા જઈને આખી પંચાયત બિનહરીફ કરવાનું એક ષડયંત્ર હતું, એટલા માટે ફોર્મ ભરાવવામાં આવે છે. જે ગામજનો આપની સાથે રહીને જો કામ કરવાનું હશે એ આપે સારી રીતે કામ કરશું અને બાકીનું જે કામ રહેલું છે એના એ કામ કરવાનું આગ્રહ રાખશું.
અગર જો પંચાયત બિનહરીફ થઈ જાય તો નુકસાન શું અને ફાયદો શું બિનહરીફનું?
પંચાયત અગર બિનહરીફ થતી હોય તો ગામજનોને સારું જ છે. બિના બિનહરીફ થતી હોય તો એક ગામનું પ્રતીક જણાય એકતા છે. પણ જે પંચાયત બિનહરીફ થતી હતી એ કોઈ પણ સમાજને એકત્રિત કરવામાં ન આવ્યું, એના વજહથી આ ફોર્મ ભરવામાં આવ્યું છે. અમારા ગામમાં ભાઈચારાનું જ વાતાવરણ છે પહેલેથી. આ ચૂંટણીમાં જરાક કોઈ માણસ રાજકીય એ અંદર ચુગલી નાખીને થોડો ગામનો માહોલ બગડ્યો છે. બાકી ગામ ભાઈચારો તો પહેલેથી છે ને હમણાં પણ છે.
મારું નામ ઉમરભાઈ અબડા છે. હું સિનુગ્રા ગ્રામ પંચાયતમાં વોર્ડ નંબર છનો ઉમેદવાર છું અને અમારી જે પેનલ હતી એ કુલ દસ જણાની પેનલ હતી. અમારું નિશાન જે છે એ છે સ્ત્રી. અમારા જે સરપંચશ્રીના ઉમેદવાર હતા એમણે અનિવાર્ય સંજોગોના કારણે પોતાનું ફોર્મ પરત ખેંચેલ અને અમારા કુલ સાત સભ્યો જે છે એ બિનહરીફ જાહેર થયેલ છે. કુલ અમારા હજી ત્રણ પણ સભ્ય છે એ હજી ચૂંટણી લડી રહ્યા છે, જેમાં કાલની તારીખની અંદર સરપંચ પદના ઉમેદવાર રામજીભાઈ પચાણ વિસરિયા તરફથી એક સ્ટેટમેન્ટ અને એક ઇન્ટરવ્યૂ આપવામાં આવેલ છે કે અમારા સાત સભ્યોએ એમને સમર્થન જાહેર કરેલ છે. હકીકત આવું કાંઈ છે નહીં. એમણે પોતાની બનાવેલી આખી એક મનગઢત વાહિયત કથા છે અને એની અંદર આખું પ્રોપેગેન્ડા કરી અને ગામના મતદારોને ગેરમાર્ગે દોરી રહ્યા છે.